Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ નગર અને તાલુકામાં ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણી, વિવિધ સ્થળોએ ગુરુજનોનું પૂજન કરાયું. ડભોઇ -દર્ભાવતિ નગરીમાં આત્મીય વિધા ધામ બાકરોલના સંતો ઉપસ્થિત રહ્યા. ડભોઈ સત્તરગામ પટેલ વાડી ખાતે ગુરુપૂર્ણિમાના શુભ પ્રસંગ આત્મીય વિદ્યાધામ બાકરોલના પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજીના દિવ્ય સાનિધ્યમાં અને પૂજ્ય શ્રીજી ચરણ સ્વામી અને સાધુ સૌરભ સ્વામીની ઉપસ્થિતિમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી હરિપ્રબોધમ પરિવારના હરિભક્તો દ્વારા કરવામાં આવી, જેમાં ડભોઈ નગર અને તાલુકા તેમજ નસવાડી છોટાઉદેપુરથી બે હજાર ઉપરાંત હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. મનુષ્ય માત્ર જ નહીં પરંતુ આ વિશ્વ ઉપર શ્વાસ લઈને જીવતા તમામ પ્રકારના જીવોના જીવનમાં ગુરુનું સ્થાન અને મહત્વ ખૂબ જ અદ્વિતીય છે. એટલું જ નહીં પરંતુ ગુરુ બિન જ્ઞાન નહીં ગુણ સાગરની વાસ્તવિકતાને હંમેશા નજર સમક્ષ રાખીને સુખેથી જીવન જીવી શકાય છે. આપણા શાસ્ત્રો અને પુરાણોમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે માતા પિતા જન્મ આપે છે, શિક્ષક શિક્ષણ આપે છે અને ગુરુ હંમેશા વિઘ્ન રહિત જીવન જીવવા માટેના આદર્શ સંસ્કારોનું સિંચન કરે છે, જેના દ્વારા સર્વ જીવંત તત્વો પોત પોતાની જિંદગી સુખ શાંતિથી જીવી શકે છે.
સહજાનંદ સ્વામી મહારાજની જય. સૌ ભક્તોને જય સ્વામિનારાયણ. આજ રોજ ડભોઈ મુકામે સત્તરગામ સમાજ પટેલવાડીની અંદર ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ હરિ પ્રબોધમ પરિવાર દ્વારા ખૂબ જ ભવ્યતા અને દિવ્યતાથી ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો, જેમાં ડભોઈ તાલુકાના તથા છોટાઉદેપુર, નસવાડી અને આજુબાજુના ગામડાના મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી અને આ ગુરુ પૂર્ણિમા ઉત્સવનો લાભ લીધો હતો. બાકરોલ આત્મીય ધામ વિદ્યાનગરના પ્રગટ ગુરુહરિ પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજીના દિવ્ય સાનિધ્યમાં તથા પ્રાદેશિક સંત પૂજ્ય શ્રીજીચરણ સ્વામી તથા પૂજ્ય સાધુ સરોજ સ્વામીજીના પ્રત્યક્ષ સાનિધ્યમાં આ ઉત્સવ ઉજવવામાં આવ્યો. સૌ ભક્તોએ સંતોનું પૂજન કરી અને કથા વાર્તાનો લાભ લીધો અને સંતોના આશીષ મેળવ્યા હતા. આપણે કહેવાય છે કે હિન્દુ સંસ્કૃતિની અંદર ગુરુનો મહિમા ખૂબ જ અનેરો ગણવામાં આવ્યો છે. કહેવાય છે કે ગુરુ ગોવિંદ દોનો ખડો કિનકો લાગુ પાઈ, ગુરુ બલિહારી ગુરુ દેવકી જેને ગોવિંદ દિયો બતાઈ. ગુરુ બિના જ્ઞાન ન નીપજે, એમ ગુરુ વિના આપણા આત્માની યાત્રા ભગવાન સન્મુખ ચાલતી નથી અને ખરેખર ગુરુ વગર આપણને સાચું જ્ઞાન પ્રાપ્ત થતું નથી. તો આવા દિવ્ય સાનિધ્યની અંદર સંતોનું પૂજન કરી કથા વાર્તાનો લાભ મેળવી અને સૌ ભક્તોએ ધન્યતા અનુભવી હતી.